નમસ્કાર ખેડૂત મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા, તમે સારા માણસ છો અને હું તમને ઓળખું છું એટલે આ રીતે વ્યવસ્થિત સલાહ આપી, નહીં તો હું એમ જ કહેત કે પેમેન્ટ ફેર્યા વગર દસ્તાવેજમાં સહી કરાય નહીં.
હા હા
હવે તમે જે છે ખરીદનાર છો કે વેચનાર છો?
હા, હું સાહેબ ખરીદનાર છું.
ખરીદનાર છો એટલે ચેક બાકી રહીએ તો તમને કાંઈ મુશ્કેલી નથી, ખાલી ઓલા પૂછે પેમેન્ટ મળી ગયું ત્યારે હા પાડવો જોઈએ.
હા,
જો ના પાડશે તો રજિસ્ટ્રાર કચેરીથી પાછું આવવું પડશે.
બરાબર બરાબર. એટલે મેં એવું થયું છે સાહેબ કે મેં 75% રકમ અગાઉ આપી દીધી 4-5 મહિના અગાઉ.
હા, એ તો અપાઈ જ ગઈ હોય ઓનની રકમ, તો ખાલી ચેકનું પેમેન્ટ જ બાકી હોય.
હા હા, તો એને ક્ષેત્રફળ સુધારણા બાકી હતું, તો એ કે ભાઈ તમે સાથે અહીંયા
હવે ચેકનું પાછું કેટલું 10% ઉપર તો દઈ દીધું છે કે નથી દીધું?
મેં એને આપી દીધા છે 75% રકમ આપી દીધી, પોણા ભાગની.
બસ બસ, તો એટલો ચેક બાકી રહે કઈ વાંધો નથી. હા, એ પાર્ટી એગ્રી હોય તો.
તો હવે હું દસ્તાવેજ મારે કાલે કરવાની ગણતરી છે સાહેબ.
હા, પણ પાર્ટીને કહેજો કે ત્યાં રજિસ્ટ્રાર પૂછશે રેકોર્ડિંગ વખતે કે પેમેન્ટ મળી ગયું છે તો હા પાડે.
નહીં, હા હા, એ તો એને હા પાડી, શરત કરી છે, પણ એ પાછી કે તમને કઈ વાંધો ન થતો તો પૂછી લો તમારે.
ના ના, બે માંથી એક વાંધો ન આવે કશો. હા
તો 15 જુલાઈ નો ચેક આપી દો ને સાહેબ.
હા, ઉભર ઉભર કઈ મૂકીએ છે ઓલું.
ઓકે
હા હા, એમાં કઈ વાંધો નથી તમને.
ઓકે સાહેબ,
હા, પણ સાંભળો, ફોન ચાલુ રાખજો.
ઓકે.
અન્ય ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખો કે જમીન વેચો ત્યારે પેમેન્ટ પૂરું મળી જ જવું જોઈએ.
હા
જો જમીનનું પેમેન્ટ પૂરું ન મળ્યું હોય ને ચેક રિટર્ન થાય તો દસ્તાવેજ તો કાયદેસરનો જ ગણાય, એના માટે સિવિલ કોર્ટમાં દાવો કરવો પડે અને એના માટે પગના તળિયા ઘસાઈ જાય. એના કરતા દસ્તાવેજ કરીને જ્યારે જમીન વેચો ત્યારે પૂરેપૂરું પેમેન્ટ ખાતામાં આવી જાય પછી જ રજિસ્ટ્રાર કચેરી જઈને સહી કરાય. કારણ કે રજિસ્ટ્રાર ચોખ્ખું આપણને પૂછે કે પૈસા મળી ગયા છે ને આપણે કહીએ હા, પછી ન મળ્યા હોય તો કશું થાય નહીં. બરોબર છે? હલો, હા ભલે ભાઈ.
હા, ઓકે સાહેબ, ઓકે.
હા.